નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર બે ટ્રેક્ટરો વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપના નવા જૂના વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે. આપના મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક મિત્રો લાઈક આપી દેજો. ચાલો ટ્રેક્ટરોની વાત કરું તો ભીમભાઈને બે ટ્રેક્ટરો વેચવાના છે, એક સાથે સારા કન્ડિશનમાં છે, ટાયરો સારા છે, એન્જિન છે, કંપની કલર છે, વુડ છે, એકદમ સારું કન્ડિશન છે. વિડીયાની અંદર બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. આપ ખ્યાલ કરી રહ્યા છો વિડીયાની અંદર આપ ટ્રેક્ટરો આગળ પાછળ ટાયરો સારા છે, છત્રી, હુડ, એન્જિન એકદમ સારું કન્ડિશન, કોઈ જાતનો ખર્ચ નથી. ચાલુ ટ્રેક્ટર છે, રનિંગ ટ્રેક્ટરો છે, જોઈ શકો છો. ચાલો ટ્રેક્ટરની વાત કરું, મહિન્દ્રા ચારસો પંચોતેર છે. તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરીએ તો વીસનું મોડલ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. એની કિંમત રાખેલી છે. તમને એમ થશે કે કિંમત કેટલી હશે, તો પાંચ ને પિસ્તાલીસ એની કિંમત છે. તો ટ્રેક્ટર મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ છે, બીજા નંબરનું, એ પણ મોડલ વીસનું છે. એની કિંમત છે ચાર ને પાંત્રીસ. હવે તમને એમ થશે જે ભાઈને ખરીદવું હોય તો ભીમભાઈને કોલ કરી શકો છો. તમને એમ થશે કે ભીમભાઈના નંબર ક્યાંથી લાવવા, તો ભીમભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને ભીમભાઈ પાસે માહિતી મેળવી શકો છો. ચાલો હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે. ચાલો ગામની વાત કરું, ગાંધવી કલ્યાણપુર દેવભૂમિ દ્વારકા, એટલે કે દેવભૂમિ દ્વાર કલ્યાણપુરના દેવભૂમિ દ્વારકાના ગાંધવી ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ ભીમભાઈને કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. તો વિડીયાની નીચે નવ્વાણું એક પાંત્રીસવાળા ભીમભાઈના નંબર છે, તો એ નંબર પર કોલ કરી સ્થળ પર જઈ શકો છો. માટે પહેલાં પણ અવશ્ય ભીમભાઈને કોલ કરી લેવો. મારા મિત્રો ટ્રેક્ટર વેચાઈ ગયા હશે તો આપ મારા મિત્રોનો ધક્કો થાય, પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને પછી જ માહિતી મેળવી અને પછી જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. તો આપનો વિડીયો પૂરેપૂરો જોવા ખૂબ ખૂબ મારા મિત્રોને અભિનંદન છે.